જો માનસીબેન તમને બતાવશે કે હું હું વસ્તુ અમે લઈ આવ્યા છીએ માનસી માટે.
હા.
તો જો આ માનસીબેન.
હા.
હું બેન?
હા, બધું દેખાડું.
હા.
આ છે ચા કરવાની ગોરણી.
આપણે તારા બધા ઓલા સીવવા દીધા ને, એની જે બધું મટીરિયલ લીધું એ તો બધું અસલ જોવા જેવું હતું.
હા હા, હવે આમાં છે.
પણ બધું સીવવા દેવાની બહુ ઉતાવળ હતી, ભાટિયાથી આવી અને સીધું દેવા જવું પડ્યું સીવવા, એટલે એ અમે દઈ આવ્યા છીએ. અને જો આ બધું જે લીધું છે ઈ.
આ છે સ્ટાર માથામાં લગાડવાના.
હા, 4-5 પેકેટ સ્ટાર.
બે નાના ને બે ત્રણ મોટા. આ મોટા છે ને ઢીંગલીન વાળા, એટલે અમારે વાળા મોટા છે.
હા.
અને હવે આવશે મેન વસ્તુ.
હા ઓ.
તો કે ટા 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 ટા.
હાલો બેન, ઈ જો આ 2-4 જોડી બુટિયા.
હા, આ બે ચાર જોડી બુટિયા છે આ બધી. આ બે પીન છે.
હા.
આ કાળા કલર, કાળા કલરનું બોરિયું.
ખુરશીનો અવાજ આવે છે. હા.
આ સ્ટાર, આ ચાંદલા, આ મેકઅપ બોક્સ, આ બે ટકટકિયા પિન, આ અસ્તર, આ ચાર બંગડી, આ ગયણી, આ બે વીંટીયું, આ ઘોડી અને આ બધાનું સ્ટાર ચાંદલા.
વાહ રે વાહ, મસ્ત મજાનો શોપિંગ, navratri special shopping.
શોપિંગ આજે મસ્ત મસ્ત શોપિંગ કરીને હું ખુશ થઈ ગઈ. તો જો આપણે જોરશોરથી નવરાત્રીની તૈયારી કરવા માંડ્યા છે અહીંયા, અને ઉપરથી સિરીઝ લઈ આવ્યા છે ને અહીંયા મમ્મી અને બા એ ચુંદડિયું ને ઉખેડે ને બધું જોઈ છે કે કઈ સારી છે ને કઈ લગાડીએ ને, અને એમાંથી આપણે ડેકોરેશનની અડધી જ તૈયારી કરી લીધી છે, પણ વિડીયો ઉતારવાનું યાદ ન આવ્યું કારણ કે આટલું આમ કામ થઈ ગયું હતું. પણ આપણે જો આ કરી લીધું છે અહીંયા, તો ફાઇનલી આની ઉપર આપણું ડેકોરેશન થશે અને એની ઉપર આપણો નવ દુર્ગા માનો નવે નવ દિવસ ગરબો એ સ્થાપન કરશું ને એની ઉપર રહેશે. અને આ આપણે સિરીઝ લઈ આવ્યા છે ને, જો આ એ સિરીઝ આપણે હમણાં લગાડશું. એ આપણે કેટલા 5-6 વર્ષોથી આપણે સાચવીને રાખી છે. એ આપણે જૂના ઘરે રહેતા ને ત્યારે આપણે ચેનલે ચાલુ નથી, તો ત્યારની આપણે સાચવીને રાખી છે. આ ઘરે રહેવા આવ્યા ને એને પણ 3 વર્ષ થઈ ગયા, તો આ 5-6 વર્ષ જૂની છે તો પણ નવા જેવું કામ કરે છે. હું તમને હમણાં બતાવું. તો જો મેં સિરીઝ ચાલુ કરી લીધી છે, હું તમને બતાવું કેવી મસ્ત છે. 6-7 વર્ષ ત્યાં સાચવેલી સિરીઝ આપણી. જો આપણી વર્ષોથી સાચવેલી સિરીઝ હજી પણ આવું જ કામ કરે છે. અને આમાં આ બટન દબાવો ને, જો આ બટન એટલે બદલે જો એમાંથી આપણે આ ચૂઝ કરવાની છે અથવા તો આ. અને અહીંયા આપણે પિન ભરાવી હતી એ હવે અહીંયા બંધ કરીએ. તો જો અહીંયા ચુંદડી પાસિંગ થાય છે. આપણી આગળ ઘણી બધી ચુંદડીઓ છે, તો એમાંથી કઈ ચુંદડીઓ લગાડવાની હોય તે નક્કી કરીએ છીએ ને જોઈએ છે.
નક્કી કરીએ છીએ, કેવી મસ્તી છે આ ચૂંટણી.
હા, આ ચુંદડી બધી મસ્ત છે પાથરવા માટે. આપણે બ્રાહ્મણના ઘરમાં ચુંદડીઓ તો હોય જ. કા મમ્મી?
હા બેન, જો આપણે સિલેક્શન કરીએ છીએ કે આપણે માતાજીને પીછવાઈ કરવાની જે ડેકોરેશન કરવું છે બધું, એમાં કઈ ચુંદડી માપની થશે, શું થશે, બધું જોઈએ છે.
બા? હા
તમે વિડીયોમાં બન્યા રહેજો.
હા હા. અને અહીંયા ચુંદડીઓનો ઢગલો થઈ ગયો હે. જતા મસ્તીની આપણી આગળ લીલી ને પીળી ને ચુંદડી. આ ચુંદડીનું તો આપણે ગયા વર્ષે કર્યું હતું. કા મમ્મી?
હા હો, એવી રીતે કામકાજ હાલે છે.
હા. અને અહીંયા શું કરે છે બે? હા, હું શું કામ ચાલુ છે?
જો આવું કઈ કરીએ છે, કોને રોગે રોગે ભેગી લઈને ફરીએ. જો આ બધું છે ને આપણે ફિટિંગ ને ડેકોરેશન કરવાની તૈયારી કરીએ.
હા, જો હું તમને કહેતી હતી ને, અહીંયા આપણે કરશું.
હા,
આ મારી લેસર પટ્ટી છે.
હવે જો અહીંયા બધું હવે ડેકોરેશન કરવાનું છે, હમણાં થઈ જશે પછી તમને બતાવીએ.
હા, ઓલી વખતે પણ આપણે આવી રીતે જ ડેકોરેશન કર્યું હતું. કા મમ્મી?
હા હો,
તો થોડું ઘણું કામ થઈ ગયું છે, હું તમને બતાવું. તો જો ટોન ટણ, જો આપણી વોલ ચુંદડી કમ્પ્લીટ તૈયાર છે.
જો લાગે છે ને અસલ રીતિ વાળું થોડું થોડું થવા માંડ્યું ને, જો રધી આવવા માંડી, માતાજીના મસ્ત મજાના નોરતા આવે છે.
હા
એટલે મસ્તીની જો આપણે હવે પીછવાઈથી શરૂઆત કરી, પછી આપણે matajinu sthapn કરશું.
હા, જેવી રીતે કામ થતું જાય છે ને માતાજીના પગલા અને માતાજી ઘરમાં આવતા જાય ને એવી રધી દેખાતી જાય છે.
હા
કા મમ્મી?
હા ઓ, માતાજીને તો જો આપણે મસ્ત સ્થાપન કરીએ એટલે માતાજી પધારે એટલે એકદમ રધી વાળું લાગે અને આપણું ઘર પવિત્ર થાય, ભક્તિમય થાય.
હા હા હા
તો આખું ઘર કામકાજે લાગી ગયું છે અને જો માનસીબેન અમને હેલ્પ કરાવે છે. જો
હા, તો અમારું અડધું ડેકોરેશન થયું છે. તમને દેખાતું નહીં હોય, હું આગળ આવી ગઈ એટલે દેખાય ને.
દેખાય બધું મસ્ત દેખાય.
હું અહીં માથે ચડી ગઈ છું.
ઓલે માનસી આ અહીંયા નીચે તું બેઠી ને પાછળ
હું બેઠી તો આપણે નીચે ઉતરી જાય.
ખબરી હોય ને એમ પાછળજી.
સૌરી
કોની કરતી કરતો.
જો
વારે વાહ,
અહીંયા તો આપણે
જો જો એટલે ઉપરની પાછળ ચૂંટણી આવી ના જાય હો.
નો આવે, નો આવે.
મસ્ત થઈ ગયું લે.
અહીંયા નહીં રાખવું પડે મમ્મી, એમ ત્રણ.
ના ના, ન્યા.
આ શક્તિ આય આય શક્તિ લઈ ગયું.
હાલો, આપણે છે ને માતાજીના સ્થાપનની શણગારની એકદમ મસ્ત તૈયારી કરતા હતા, ત્યાં જો ભાવેશ દુકાનેથી આવી ગયા છે અને આપણાથી ન થતા હોય એવા કામમાં એ પણ જો હેલ્પ કરવા માંડ્યા છે.
મસ્ત મસ્ત તોરણ લગાડી દઈએ આપણે, મસ્ત શણગાર કરીએ.
હા હા
માતાજીના નોરતા છે તો આવું કંઈક કરીએ તો આપણે એનો ઉત્સાહ રહીએ, એટલે આપણે આવી તૈયારી કરીએ છીએ.
હા હો, હા હો. મને એમ થાય ઓલો દોરો છે ને ઉપર જરાક ગાંઠ વાળીને ટૂંકો કરી લેવો જોઈએ એવું લાગે કે નહીં?
હા, આજ છે ને અને આપણે એટલે સુધી
હા હા હા, જો આટલો.
એવું કરવું પડશે. એટલે આને છે ને આપણે ગાંઠ મારીને કરી લઈશું.
હા, થોડુંક ટૂંકું થઈ જાય ને તો આમ હરખું રહે. આમ ચુંદડી છે ને પાછળ એને બરોબર.
જો આપણે છે ને થોડુંક કર્યું જોઈએ પેલા, જો બરોબર છે કે હજી એટલું ઊંચું લેવું છે?
હા હા હા, આટલું આવે તો ભલે, ન કરવામાં એ સારું લાગતું હતું. હા, વાંધો નતો.
આવશે આવશે,
જો આ છે ને, જો આ કેવું લાંબુ પડ્યું વધારે આમ નીચે સુધી, સેજ ટૂંકું કરવું છે.
તે ટૂંકું કરવું જ ને, બરોબર.
થઈ ગઈ ગાંઠ?
હા, હવે રેડી.
વાહ.
હવે જોઈએ આપણે,
હા હા હા, બરોબર, રેડી રેડી, વારે વાહ.
બરોબર ને? હજી તો આમ આવશે ને,
હા હા, હજી ત્યાં છે ડબલ સાઈડ ટેપ આવે ને એ લગાડીને ફિટ કરી લેશું પીછવાય.
આમાંય કરી દઉં.
હા હા, આજે અમે જો બધું સ્થાપન સારું થઈને હજી ખૂણો ખાલી કરી નાખ્યો, બધું કરી નાખ્યું જો જગ્યા. હમ થઈ ગયું થઈ ગયું. હજુ ને ટેપ છે એ જો છે ને, આ એ એમ એમ રખાડવાનું છે.
હજી આપણે ફ્રીજ મારવાની ને
હા, હવે આ સિરીઝ લગાડવાની છે. આ સાઈડથી અસલ આ વિડીયો ઓની કોથી જરાક લાઇટિંગ ઓલું ઓછું આવે છે.
એટલું રાખીએ.
હા, એ સાઈડ બોર્ડ છે ને એટલે એમ કે
હા,
હવે વચ્ચે જો એક વચ્ચે છે અહીંયા.
હા, ત્યાં ઊંચે સુધી લ્યો જો, એની ઉપર સુધી થશે. હા, ત્યાં સેફ્ટી પિન ભરાવી દો, ઉભા રહ્યો.
અને ઉપર રાખો ને તો ફૂલ ઉપર
જો ઓલું છે ને ચીજ ઉપર હાવ ત્યાં સુધી પહોંચશે, અહીં વચ્ચે જ છબી આવશે ને એને આમ બહાર થઈ જશે, નહીં થઈ જાય? હા, ત્યાં પહોંચાડીને સેફ્ટી પિન ભરાવી દે ને તો થાય. જોયું ને, એમ આઈડિયા આવે છે. બધા ભેગા મળી અને મસ્ત મજાના સ્થાપનની માતાજીના નવલા નોરતાની તૈયારી ચાલુ કરી દીધી છે મસ્તીની.
જો આવી રીતના રાખીએ ને તો પછી આ માતાજીની છબીને આવશે ને તો મસ્ત થઈ જશે.
હા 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 હો, અહીં વચ્ચે.
હજી તો શું છે કે આજે આપણે મસ્ત ડેકોરેશન કરી છે, તૈયારી કરી છે.
હા
હજી તો આજે અમાસ છે એટલે શ્રાદ્ધનો ભાગ હોય, એટલે આજે matajinu sthapn કઈ કઈ થાય નહીં.
હા હો,
એટલે સવારે માતાજીને પધરાવશું ને પૂજા પાઠ કરવા પહેલા નોરતે સવારે ગરબો પધરાવશું ને પૂજા અર્ચના ને સ્થાપન ને બધું સવારે કરશું.
હા, ગરબો પધરાવવો. હા
અત્યારે મસ્ત ડેકોરેશનની તૈયારી ને ડેકોરેશન એ બધું આપણે મસ્ત ગોઠવી લઈએ.
હા,
એટલે મસ્ત મસ્ત બધા વિડીયોમાં બનજો. આપણે આરતી ની કરશું એનો પણ આગળ વિડીયો ઉતારશું, ખાસ બધાને બતાવશું.
હમ, હા,
તો ખાસ બધા મિત્રો જોજો મસ્ત માતાજીની મસ્ત મસ્ત કોમેન્ટ કરી દેજો બધે. તો આપણે છે ને આ શરીરનું ટેસ્ટિંગ કરી લઈએ.
હાલે કે નહીં? હવે મહેનત માથે પડે તો ક્યાં જાઉં?
હા, એટલે આપણે
ઓમ બેન ચેક તા કરતી હતી, હવે હું થયું હોય.
બધાનું ટેસ્ટિંગ કરી લઈએ. જો હવે છે ને મસ્ત થઈ ગઈ.
થઈ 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 થઈ. હા, આ સાઈડની જ્યુસ બંધ. હા, હવે દેખાય.
જો આવી રીતના મસ્ત લાગે.
સરસ સરસ થઈ સરસ અસલ થઈ ગઈ.
મસ્ત મસ્ત લાગે છે જો. હા, લાઈટ ત્યાંથી એનો ટોન બદલતો હશે ને, ઓલું જે ગોળ ચોરસ છે ને એમાંથી નહીં બદલતો હોય?
માતાજીને છબી બગાડે.
ઉપર જો, ઉપર ઓલી છે ને એમાં અંધારું કરીને બદલાવો જોઈએ.
હે હા, એ આમાંથી બદલે
હા હા, જો બદલો. હા,
સફેદ
આવી રીતના થાય,
આવી રીતે થાય.
આ સફેદ ઝાડુ લઈ લીધી.
આવી રીતના થાય.
હા, આ સારી લાગે નહીં?
હા, લાલ લઈ લીધી.
હા, આ મલ્ટી કલર બધી થાય ને પાછી આમ અસલ થાય.
આ સરસ લાગે.
હા
તો હવે લાઈટ ચાલુ કરી દે.
હા હો, હા, હવે બીજો બધો વિડીયો આપણે ઓલો બીજા દિવસનો આવશે.
ટેસ્ટિંગ આપણું થઈ ગયું. હા, બાકી હવે આગળ જે કઈ તૈયારી કરશું એ આગલા વિડીયોમાં બધા ખાસ જોજો.
હા
એટલે આમ જે તૈયારી કરી બધું મસ્ત વિડીયો બનાવ્યો ને બધાને બતાવ્યો.
આવી રીતે જો આપણું ટેબલ રાખી.
આગળના વ્લોગમાં બધા ખાસ જોજો.
હા.